નારદજી કહ્યું કે જેમ યથાવત ગોપિકાના ભક્તિ કઈ રીતે કરે ભક્તો અને ધ્રુવ છે છે વિદુર છે ઉદ્ધવ છે અનેક પ્રકારના ભક્તો છે તો કેવી ભક્તિ કરીએ તો કહું પ્રભુને જે ભક્તિ સૌથી અધિક ગમે એવી ભક્તિ કરવી તો પ્રભુને સર્વથી અધિક ભક્તિ કોની ગમી છે તો કહ્યું ગોપીજનો અને ગોપીજનોની ભક્તિ એ જ પુષ્ટિ ભક્તિ તમે નિર્ગુણી ભક્તિ કહો ભાગવતી ભક્તિ કહો ગોપી ભક્તિ કહો કે પુષ્ટિ ભક્તિ કહો આ બધા સમાનાર્થી શબ્દો છે એટલે ગોપીઓનો ભાવ હૃદયમાં ધારણ કરીને પછી પ્રભુ સન્મુખ પરંતુ પ્રભુને સિંહાસનમાં રહેવાની આદત જ નથી એને તો ખોળો ગમે છે ગોદ ગમે છે પુષ્ટી મહારાજના સેવ્ય કોણ યશોદસ લાલિત થી શોધતાજીની ગોદમાં ખેલતા પ્રભુ એટલે એને સિંહાસનમાં બેસવાની આદત નથી એને તો ગોદમાં જ બેસવાની આદત છે હા તો આપણો ખોળો યશોદાનો મનતો નથી એટલે પ્રભુને મજબૂરીથી સિંહાસનમાં બિરાજેલા રહેવું પડે છે જીસ દિન હમ યશોદા બન ગયે છદાંગ લગા અમારી ગોદ મેં બેઠ જાય એને તો ખોળો જ ગમે છે અને એવો આ દિવ્ય પુષ્ટિ માર્ગ કે જ્યાં કેવલ વિશુદ્ધ ભક્તિની જ વાત છે પુષ્ટિ માર્ગમાં સાધનો અપાતા જ નથી અહીંયા તો ફલ અપાય છે તો કહ્યું કે અમે માળા કરીએ પાઠ કરીએ વ્રત કર્યા સાધન નહીં આપણે ત્યાં તો બધું ફલરૂપ છે બધું ફલાત્મક છે શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્વર્ણમ પા જેટલી પણ ભક્તિઓ ફલરૂપ છે નવ યમનાષ્ટક કરીશ તો યમનાજી રાજી થશે તો યમનાષ્ટક સાધન થઈ ગયા એમ માનો ને કે નવ યમનાષ્ટક કરું તો યમનાજી કૃપા કરે તો યમનાષ્ટક સાધન પણ આપણે ત્યાં તો કહ્યું ફલ ફલિત હોય ફલરૂપ જાણે ફલરૂપ જાણીને કરવું

કે મારા ઘરે બિરાજી સેવા લે છે તમારી સેવા ફલરૂપ થઈ ગઈ ફલ ફલિત હોય ફલરૂપ જાણે તમારી ભક્તિને સાધન ભક્તિમાંથી ઉપર લઈ ફલ ભક્તિ કઈ પણ ભગવાન કૃપા મેળવવા ન કરો એમ માનો કે કૃપા થઈ રહી છે કે મારાથી આ બધું થાય છે કથામાં આવીને કૃપા નહીં થાય તમારા પર કૃપા થઈ કે તમે કથામાં આવી શક્યા તમે આ ગોપીઓની ગાથા ગાઈ રહ્યા છો નહીં તો આ એક અક્ષર પણ મોડામાં ન આવે આ કોઈ સાધારણ શબ્દો નથી આ તું અનુભવો શબ્દોના માધ્યમથી પ્રગટ થયેલા છે એક એક અક્ષરમાં ગોપીઓનો વિરહ ભરેલો છે વિરહ દુર્લભ છે પશ્ચાતાપ અને વિરહમાં ફરક છે આપણે જે નિશાસા નાખીને મારેથી તો આ નથી થતું પેલું એ નથી થતું એ વિરહ નથી હોય તો પશ્ચાતાપ છે

જો વિરહ વિયોગ અને વિપ્રયોગ ત્રણ શબ્દો છે એક છે વિયોગ છૂટા પડ્યા હોય મળવાની ઈચ્છા હોય પણ હજી વિયોગ છે ક્યારે મળ્યા જ ના હોય બીજો વિરહ એક વાર મળીને પછી વિઘોટા પડે આ ગોપીઓનો વિરહ છે આ ત્રીજો છે વિપ્રયોગ જે ભ્રમર ગીતમાં અનુભવ કરાવ્યો ગોપીજનોએ એમ દિને અંતરાય છે પણ અંતરમાં આત્મ રમણ છે જે ભ્રમર ગીત સમય ગોપીઓની અવસ્થા છે તેથી અંતર લાગે પણ ડિસ્ટન્સ છે કે વોલ છે ભગવાન અને આપણી વચ્ચે અંતરાય છે કે અંતર છે અંતરાય કે અંતર અંતરાય છે અંતર તો ડિસ્ટન્સ તો ક્યાંક ને ક્યાંક અંતર ખાપો એ ડિસ્ટન્સ કહેવાય આપણે જે ક્ષણે ને જે જગ્યાએ છીએ એ જ ક્ષણે ને જગ્યાએ ભગવાન છે કે નહીં છે ને તો અંતર તો છે અજ્ઞાનનો અંતર છે ગોપીઓની ભ્રમર ગીતની અવસ્થા એવી છે કે દેહ અંતર લાગે પણ અંતર રમણ છે હ્રદય પ્રભુની સાથે નિકટતાનો અનુભવ કરે છે સ્વાનુભાવનો અનુભવ કરે છે એટલે બંને અવસ્થાનો ગોપીજનો અનુભવ કરી રહ્યા છે વિપ્રયોગ અને સંયોગ બંને અને એ અવસ્થા ભૌતિક આધ્યાત્મિક અને આદિ આધિદૈવિક આદિ ભૌતિક વિરહ કયો પોતાના દોષોનું જ્ઞાન થાય અને એમ થાય કે ક્યારે આ દોષોમાંથી છૂટી પ્રભુનો અનુભવ કરીશ પ્રભુની ભક્તિ કરીશ અને પ્રભુનું સ્મરણ થાય દોષોના જ્ઞાન દ્વારા એ ભૌતિક વિરહ છે પણ દોષોનું જ્ઞાન થયું વિરહ થયો અંતકણ શુદ્ધ થયું દોષોમાંથી મુક્ત થયા અને પછી પ્રભુને મળવાની જે ઈચ્છા જાગી એ આધ્યાત્મિક વિરા અને આદિ આધિ દૈવિક વિરહ છે કે જયારે અંતકણ શુદ્ધ થયું અને સ્વ સ્વરૂપનું જ્ઞાન થયું કે મારું તો મૂળ લીલામાં સખી સ્વરૂપ છે અને પ્રભુને પામવાનો જે વિરહ જાગ્યો એ આધિ દૈવિક વિરા છે તો વીર એ ફલ છે સેવા કરતા કરતા પ્રભુ પ્રસન્ન થઈને છે વિરહ દુર્લભ છે ગુસાઇ પ્રભુચરણ નો વિરહ તમે જો વિજ્ઞપ્તિમાં કે જયારે છ મહિના સુધી વિયોગ થયો વિપ્રયોગ થયો ગુસાઈજી નો શ્રીનાથજી સાથે અને ત્યાં ચંદ્ર સરોવરની બેઠક થી ગુસાઈ ની વિરાજતા રોજ એક એક શ્લોક લખી શ્રીનાથજી ભાવાને મોકલે છે અને સામેથી શ્રીનાથજી બાબા એ એક શ્લોક લખીને મોકલે છે અંબોદસ્ત સ્વભાવી ચાતક ખિન્ડ રટત્ય એ ચાતકને ખબર છે કે મારે સ્વાતિ બિંદુ જ પીવાનું છે છતાંય આખો વર્ષ એ સ્વાતિ સ્વાતિબિંદુની પ્રતિક્ષામાં બેઠો રહે છે પ્રભુ આપ કૃપા કરવાના છો એ નિશ્ચિત છે પણ વીરા અમારા જીવનો સ્વભાવ છે આપના વગર જીવી નહીં શકે તો યહ ગોપીઓની અવસ્થા એ વિરહની અવસ્થા છે અન વિરહ દુર્લભ છે સુ ક્યારે રાતના વિચાર કરતા કરતા એમ થયું કે અરે પ્રભુ 20 20 વરસ થઈ ગયા બ્રહ્મસભન લીધે હજી ઠાકોરજીની સેવા મારા ઘરે વિના છે પ્રભુ ક્યારે કૃપા થશે ક્યારે આ દેહજી ભગવત સેવાનો અમે એ સુખ લેશે પ્રભુ ઉમર તો જઈ રહી છે ક્યા વૃદ્ધા અવસ્થા આવી જશે ખબર નહી પડે પ્રભુ હવે ક્યારે કરો આ વિચાર કરતા કરતા ક્યારે આંખો ભીજાયું થયો વિચાર તો કરો ક્યારે આ થશે જો ગમે તેટલા મોટા મા બાપનો દીકરો હોય ને સુખી ગમે તેટલા હોય એ ક્યારે એમ ના કહ્યું કે બેટા ટેન્થમાં શું શું ભલે બે ચાર વર્ષ ફેલ થઈ જાય વાતોની શાંતિથી ભણજે એ તેમ કહેતું કે તો ટ્યુશન રખાવો ક્લાસીસ ભરાવો પણ આ જ વર્ષે નીકળી જ એમ જયારે સદગુરુ મળે ને ત્યારે એને ચિંતા થાય હવે સમય નથી આજ વર્ષે શરૂ કરી દેવું હવે નહીં તો ક્યારે કઈ સગવડતા અનુકૂળતાની રાહ આપણે બધા બેઠા છે અબ નહીં તો કબ કબ કરેંગે ક્યારે કરીશ લોકો એમ પ્લાનિંગ કરે ગણપણમાં ગણપણ એટલે એવું થયું કે દેખાતું બંધ થશે ત્યારે દર્શન કરીશ સંભળાણો નું બંધ થશે ત્યારે કથા સાંભળીશ પગ ચાલવાના બંધ થશે ત્યારે સેવા કરીશ ગણપણ નું પ્લાનિંગ એટલા જ થયું પણ ચોખ્ખે ચોખ્ખું કહું નથી થતું પછી અત્યારે અવસર છે મોકો છે શરીર સાથ છે કરવાના અને જે કર્યું એ તમારું રહી ગયું રહી ગયું અવસર બેર બે તો ચેતવે છે વારે ઘડીએ આવા મોકા નહીં આવે શું આપણા કર્મ પરથી એમ લાગે છે કે આવતા જન્મમાં માણસ થઈશ અને એમાં વૈષ્ણવના ઘરમાં જન્મ મળશે પ્રભુએ ચાન્સ નથી આપ્યો આપણને કે તો મનુષ્ય દે પણ વૈષ્ણવ કુળમાં વૈષ્ણવ પરિવારમાં જ્યાં ભક્તિની બધી જ હોય આવો અવસર પછી ક્યારે મળશે ક્યારે કોણ જાણે એટલે નિશ્ચિંત બનીને નહીં ને ભક્તે ભક્તે ભક્તિ તો ચિંતિત રહ્યું કે હું ક્યારે આ બધું કરીશ ક્યારે આ બધા ગ્રંથો વાંચીશ ક્યારે મારા ધર્મને જાણીશ ક્યારે આ બધું થશે તાપ રાખો હૃદયમાં અને પ્રભુએ અવસર આપ્યો મોકો આપ્યો તો શરૂ કરી દેવું ભલે થોડાથી શરૂ કરો પણ શરૂ કરો બહુ રાહમાં ન બેઠા બહુ અનુકૂળ સંજોગોને અને જે બહુ અનુકૂળતાની રાહ જોઈને બેઠા હોય છે ને એ નથી કરી શકતા પણ જે કરવા લાગે છે ને એમને અનુકૂળતા ચોક્કસ થઈ જાય છે એ મારો અનુભવ છે જે અનુકૂળતાઓની રાહમાં બેઠા રહે એ ક્યારેય કરી શકતા નથી પણ જે શરૂ કરી દે છે એને ઠાકોરની ચોક્કસ અનુકૂળતાઓ કરી આપે છે જરૂર કરી આપે છે એટલે શરૂ કરી દે ભક્તિ એ કેવલ પુસ્તકો કે પોસ્ટરોમાં લગાવો ને આખી ગીતાજી મોઢેક કરી લો પણ એનાથી શું એ ગીતાજીને જીવવું ભાગવતજીને જીવવું એટલે આપણી પુષ્ટિ માર્ગીએ સેવા તમને ભલે ને ભાગવતજીના શ્લોકો મોડે થઈ જાય ગીતાજીના શ્લોકો મોડે ઉપનિષદના શ્લોકો પણ એ મોડે થવાય કોઈની રેસીપી મોડેંગ કરી લેવાથી શું બનાવીને કોઈને જમાડું તો કામ નહો એમ

તો આપણે વાત કરતા હતા પ્રભુની કૃપાની કે આ માર્ગ એ ફલનો માર્ગ છે અને અહીંયા સાધન નથી અપાતા ફલ અપાય છે અને એક ફલ કથા પણ ભાગ્યોદય ને બહુજન્મ સમર્જી સત્સંગ વંચ લભતે પુરુષો યદાવે ભાગ્યો ના ઉદય થાય ને ત્યારે ભાગવત કથા મળે એટલે આ ત્રણ મોટા પુણ્ય આપણે ત્યાં માનવામાં આવ્યા છે વૈષ્ણવના જીવનમાં એક વાર વૈષ્ણવે ઠાકોરજીની ભૂમિ છે લીલા ભૂમિ બીજું એ જીવનમાં એક વાર ગૌદાન જરૂર કરવું યા ગાય ની સેવા જ્યાં થતી હોય ત્યાં મદદ કરવી પણ જીવનમાં એક વાર ગૌદાન કરવું જોઈએ આપણે ત્યાં પુણ્ય ત્રીજું જીવનમાં એકવાર ભાગવત કથા કરવી જો ન કરી શકો તો વાંચો પારાયણ કરાવ થતી હોય ત્યાં સાંભળવા જાઓ જો અલૌકિક કાર્યો લૌકિક જેવા નથી હોતા કે દિવાળીમાં જેનો ફટાકડો જે ફોડે એને મજા આવે જોનાર બે ના આવે આ એવું લૌકિક જેવું નથી મેં તો દિવાળીમાં એ જ રોકેટ સામે વાળાને પણ એટલું જ દેખાતું હોય એ જ લાઈટ એ જ અવાજ બધો આવતો હોય પણ મજા કોને આવે આ તો આને છે પણ કથામાં એવું ના હોય કે આડે રખાય તો જે સાંભળે એનું થઈ જાય કથા અલૌકિક કાર્ય એવા છે કે બધા માટે નિમિત્ત કોઈને બનાવે પણ એમ કહી કે ભાગવતજી તો પરીક્ષિત નું શુભદેવજી નું કોઈ કહી શકે આવું ના અલૌકિક સર્વ માટે હોય છે એટલે હંમેશા અલૌકિક કાર્યોમાં અલૌકિક મનોરથોમાં લૌકિક ભાવ નહીં લાવવો ક્યાં તો આનો મનોરથ આની કથા આનું આ જે લાભ લેવા આવે ને ભાવથી બેસે ઠાકોરજી કોઈ એવો સંકલ્પ કર્યો કે જે કરાવે એને ફળ આપવાનું ભક્તિ માર્ગમાં તો વાંટવાની મહત્તા છે ને તમે અનેક લોકો એનો લાભ લીધો એનાથી મોટું પુણ્ય બીજું કોઈ નથી અલૌકિકતામાં તો વાંટવાની ભાવના કે જેટલા લોકો લાભ જેમ પ્રસાદમાં કેમ જેટલા વધારે એટલું પુણ્ય કથામાં જેટલા વધારે લોકો શ્રવણ કરે એટલું ફળ છે અને એટલા માટે એવી આ અલૌકિક ગાથાઓ છે એ ભાગ્યો તહુજન્મ સમર્જીતે સત્સંગ પુરુષો અહીટલા માટે ગોપીઓ

આજે ગોપી ગીત ગાનારો વ્યક્તિ ગોપી ગોપી છે છે અને બનીને જ ગાવ આ ભાવનો વિવેક આપણે ત્યાં જે પદ ગાતા હોય હોય એ જેવા ભાવ હૃદયમાં ધારણ કરીને ગાવ અહીંયા વ્યક્તિ બનીને ન સંભળાય ગોપી બનીને સંભળાય હું ફલાણા ભાઈ ફલાણા ભાઈ બધું બાર ચપ્પલ સાથે કાઢીને આવું ગોપી ગીતમાં તો ગોપીઓ જ આવવી જોઈએ આ ગાવા માટે ગોપી બનવું પડે અને ગોપીનો ભાવ હૃદયમાં ધારણ કરીને જયારે ગોપી ગીતનો એવો પ્રભાવ માનવામાં આવ્યો છે આચાર્યો છે આ ગાય અને નિશ્ચિત પ્રભુના દર્શન થાય એવી મહત્તા ગોપી ગીતની છે કે ગોપી ગીત જયારે ગાય પ્રભુ વિભળ બની જાય એને પ્રગટ થવું જ પડે પ્રભુને પ્રગટાવનારું કોઈ ગીત હોય તો આ ગોપી ગીત છે ગીતા એ ભગવાનનું ગીત છે

સંસાર થી તપે હોય જીવે શાંતિ આપ અને સૌથી મોટી વાત આટલા દિવસ આટલા કલાક કોઈને ની એ ઓછું છે કોઈના માટે આટલા કલાક ખરાબ ન વિચાર્યું એ પણ મોટી વાત છે મન ભગવાનમાં મગ્ન રહ્યું એ પણ મોટી વાત છે જેમ નાઈયે કેટલા મિનિટ દસ મિનિટ પંદર મિનિટ ડૂબકી લગાવી બહાર નીકળો પણ આખા દિવસ ફ્રેશ રહો કે ભલે ને ત્રણ કલાક ના હો પણ આખો જન્મ તમારો ફ્રેશ થઈ જાય શુદ્ધ બની જાય પવિત્ર બની જાય કરતા જ રહેવાનું મનને પવિત્ર આના સિવાય કોઈ સાધન દુનિયામાં કોઈ પણ વસ્તુ મનને પવિત્ર નથી કરી શકતી પવિત્ર કરવા માટે ભગવત કથા છે અને એટલા માટે જીવનમાં આટલી વસ્તુની શુદ્ધિ આપણા આચાર્યોએ બતાવી આચરણ શુદ્ધિ વિચાર શુદ્ધિ ઉચ્ચાર શુદ્ધિ આચાર શુદ્ધિ વ્યવહાર શુદ્ધિ અનેક પ્રકારની શુદ્ધિ જીવનમાં સિદ્ધ કરવાની અને બધાની શુદ્ધિ કથા દ્વારા થઈ જાય કથા જીવનમાં ઉતરે અને એટલે વ્રજના સંતો કહે ને કે આપણે પાન લગાડીએ તો ચૂનો નાખીએ વરિયાળી નાખીએ સોપારી નાખી બધું મોડામાં નાખો તો લાલી ના આવે પણ કથો લગાડો ને પછી પાન મોડામાં મૂકો તો લાલી આવી જાય एम जीवन में कथा आए न जीवन में चेहरा पर लाली आप में कथा जिसके जीवन में प्रवेश करती है उसके मुख पे लाली अपने आप आ जाती है तो ऐसी ये प्रभु की कथा बड़े बड़े भूलिदारना बड़े बड़े देवता है किवा किवा विद्वान है कथा के लिए लालायित तरह और विचार करो केवा केवा विद्वान स्वयं ब्रह्मा जी हो नारद जी हो सनत कुमारो हो व्यास जी हो सुखदेव जी हो આ સુખદેવજી પણ પેલા નિરાકાર બ્રહ્મના ઉપાસક હતા અને પિતાનું ઘર છોડીને ભાગ્યા યમ પ્રવજતમ અનુપેતમ અપેત કૃત્યમ દૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તનમય તરવો વિનેદુ તમ સર્વ હૃદયમ મરિમાન તોસ્મિ ઘર છોડ જન્મની સાથે 16 વર્ષ સુધી માના ઘરમાં રહ્યા જન્મ લીધો ને ભાગ્યા ઘર છોડી નિરાકાર બ્રહ્મના ઉપાસક ભાગ્યા કેમ કે મોહનો ડર છે

ત્વચાથી સ્પર્શવા છે આપણે તો આજ ઇન્દ્રિયો દ્વારા અનુભવ કરવાનો છે નિરાકાર બ્રહ્મની ઉપાસના કરે વ્યાસી ને થયો કે મારા ભાગવતજીનો ઉત્તરાધિકારી કોણ કોણ ભણે અને શ્રેષ્ઠ કોઈ અધિકારી હોય તે સુખદેવજી છે પણ એ તો નિરાકાર બ્રહ્મની ઉપાસનામાં લાગ્યા છે શું કરવું યુક્તિ કરી પોતાના કેટલાક શિષ્યો હતા ને એમને ભાગવતજીના શ્લોકો ભણાવ્યા અને કહ્યું હવે વનમાં તમે ફૂલો ચૂંટવા જાવ ને ત્યારે આ શ્લોકો ગાતા ગાતા ફૂલો ચૂંટજો ઠાકોરજી મારે અને યુક્તિ આપી થયું કે જો આ શ્લોકો સુખદેવજી ના પડ્યા ને તો એને સાકાર બ્રહ્મમાં આશક્તિ થશે અને ખેંચાઈને ભાગવતજી ભણવા આવી જશે જય શ્રી કૃષ્ણ સર્વે વહેલા વૈષ્ણવોને જે જે શ્રીના આ વચના મૃત ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જેથી તમને આવા અવનવા વચનામૃતો મળતા રહે જય શ્રી કૃષ્ણ